તમારા ઉપર ભયંકર દુઃખ આવી પડેલું હોય, પણ જો તમે એક જ નિયમ અપનાવી લો અને એ નિયમને ક્યારેય તોડશો નહીં, તો સદૈવ માતાજી તમારી રક્ષા કરશે. સદૈવ માટે માતાજી તમારા સાથે રહેશે. જય માતાજી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ જય માતાજી 10M તમારું સ્વાગત છે. અને તમારી કુળદેવી તમને જેવી ભક્તિ કરી હશે એ પ્રમાણે તમને સાચવશે, તમને સંકેતો આપશે. મિત્રો, દુઃખ હોય કે સુખ હોય, પણ સુખમાં છલકાઈ ન જવું અને દુઃખમાં હારી ન જવું. તમે જેવી માતાજીને રીઝવ્યા હશે, પ્રસન્ન કર્યા હશે, જેવો તમારો ભાવ હશે એ પ્રમાણે જ તમને ફળ મળશે. તમે એમ વિચારતા હશો કે ઘરમાં દેવદુઃખ છે, ઘરમાં આર્થિક પરિસ્થિતિ સર્જાઈ ગઈ છે, તણાવ છે, માનસિક ચિંતા વધી ગઈ છે, ગમે તે પ્રકારનું ઘરમાં દુઃખ આવી જાય અને તમારા વિચારો તણાવથી ભરાયા થઈ જાય, પણ જો એ વખતે તમે તમારા કુળદેવીના ચરણે નમી જશો અને તમારા કુળદેવીના થઈ જશો, તો દુનિયામાં કોઈ એવી તાકાત નથી કે તમને ઉગારી શકે. માત્ર ને માત્ર આપણા કુળદેવી જ આપણને ઉગારી શકે, દુઃખમાંથી બહાર કાઢી શકે. ભલે ગમે તેવું દુઃખ હોય, દેવદુઃખ હોય, કોઈનું મારણ, કારણ, વશીકરણ ગમે તે હોય, પણ જો તમારી કુળદેવી તમારા સાથે હશે, તમારી માતાજી તમારી રક્ષા કરતી હશે, તો દુનિયાની ગમે તેવી શક્તિ તમને હરાવી નહીં શકે, તમને તોડી નહીં શકે, તમને મારી નહીં શકે. તો એ માટે તમારે માત્ર ને માત્ર આ એક જ નિયમ અપનાવવાનો છે અને એ નિયમને ક્યારેય તોડવાનો નથી. તમારી કુળદેવીને સદાય જે ભાવથી ભક્તિ કરતા હો એ ભોળા ભાવથી ભક્તિ કરવી. કોઈને નડવાનું નથી, કોઈને ખોટું કરવાનું નથી. માત્ર તમારો ધંધો, વ્યવસાય, તમારો પરિવાર, મા બાપ, ગુરુજી એ પ્રમાણે તમારા માતા પિતા, ગુરુજી અને વડીલોના આશીર્વાદ પ્રમાણે તમે જીવન જીવો, તો પછી કોઈને પગે પડવાની કે કોઈને હાથ જોડવાની જરૂર નહીં પડે. જો મા ભગવતી, મા કુળદેવી તમારા સાથે હોય, તમારી રક્ષા કરતી હોય, તો તમારે એ પ્રમાણે ભક્તિ કરવી પડે. માતાજીને રીઝવો, પ્રસન્ન કરો, રાજી કરો અને એમના આશીર્વાદ મેળવો. ઘરમાં સુખ ત્યારે જ આવશે જ્યારે આપ સિવાય બળ નહીં હોય અને મેઘ સિવાય જળ નહીં. મિત્રો, આપણે જાતે કરેલું ઉગે, પારકી આશા સદા નિરાશા. તો જે પણ કરો, જાતે કરો, બીજાની આશા રાખશો નહીં. તમે કોઈ પણ કાર્ય કરો ત્યારે પહેલા ભય આવશે કે થશે કે નહીં, પછી વિચાર આવશે કે હાથ સહયોગ મળશે કે નહીં, મદદ મળશે કે નહીં. પણ યાદ રાખો, કાર્ય હંમેશા આપણે જ કરવું પડે છે. ઘણા બધા માતાજીને રીઝવવાના, એમને રાજી કરવાના, પ્રસન્ન કરવાના ઘણા વિડીયો તમે જોઈ શક્યા હશો કે કેવી રીતે માતાજીને રાજી કરવી, કેવી રીતે નિવેદ કરવું, કેવી રીતે દીવો કરવો, માતાજી કયા સંકેતો આપે છે. પરંતુ આજે તમે આ એક જ નિયમ અપનાવશો તો જીવનમાં ક્યારેય દુઃખી નહીં થાવ.
ગમે તેવું દુઃખ હોય, દેવદુઃખ, ભયંકર દુઃખ, ગરીબી કે બીમારી બધું મટી જશે. તમારે તમારા કુળદેવીના થવાનું છે, માતાજીના સંકેતો અનુસાર જીવન જીવવાનું છે અને સદૈવ એમની ભક્તિ કરવાની છે. જો તમારે યથાશક્તિ દાન, ધર્મ, પુણ્ય કરવું હોય તો કરી શકો છો, જેવી તમારી શક્તિ હોય એ પ્રમાણે કરો. જો ટુકડો ત્યાં પ્રભુ ટુકડો, તો યથાશક્તિ કોઈને ખવડાવજો, કોઈને મદદ કરજો. બને તો તમારા કુળદેવીની સેવા કરજો. તમારા ઘરમાં કોઈ પણ પ્રકારનું વ્યસન ન હોવું જોઈએ. ઘરમાં કોઈ પણ પ્રકારનો ખોટો ખોરાક ન આવવો જોઈએ. ઘરમાં કોઈ પણ પ્રકારનો ક્લેશ ન થવો જોઈએ. ઘરમાં વાણી, વર્તન, વ્યવહારમાં ખોટો ક્લેશ કે ઝઘડો ન હોવો જોઈએ. ભાઈ, બહેન, માતા પિતા, દીકરી, દાદા, દાદી, કુટુંબ પરિવારના બધા સભ્યો સાથે હળીમળીને બોલો, માન આપીને બોલો. તે રીતે વડીલો રાજી રહેશે, માતા પિતા પ્રસન્ન રહેશે અને કુટુંબમાં સંપ જળવાઈ રહેશે. એવું વાતાવરણ હશે તો જ કુળદેવી તમારા ઘરમાં રહેશે. બાકી તમારા ઘરમાં ક્લેશ, કંકાશ, ઝઘડા હશે તો તમે ગમે એટલા ધૂપ ધુમાડા, દીવા, અગરબત્તી કરશો, હાથ જોડશો તો પણ કોઈ કુળદેવી રાજી નહીં રહે. તો પહેલા વ્યસન છોડો અને ઘરમાં સંપ રાખો. તમારી રહેણી કેણી ચોખ્ખી રાખો. ઘરમાં ખરાબ, અભદ્ર ખોરાક ન આવવો જોઈએ. ભલે તમે અમીર હો તો છલકાઈ ન જવું અને ભલે ગરીબ હો તો કોઈને કહીને તમારું દુઃખ જતું નથી. માત્ર તમારા કુળદેવીને જ પ્રાર્થના કરો, એ પણ સાચા અને ભોળા ભાવથી, તો પછી તમારે ધૂપ, ધુમાડા, દીવા, અગરબત્તીની જરૂર નથી. તમારો અંદરનો આત્મા, તમારામાં રહેલો રૂડિયાનો રામ એની આકડીનો અવાજમાં ભગવતી કુળદેવી સાંભળશે તો 100% તમારો બેડો પાર થઈ જશે. મિત્રો, આ એક જ નિયમ અપનાવજો તો તમારે કોઈને કગરવાની, કોઈને પગે પડવાની, હાથ જોડવાની જરૂર નહીં પડે. માની કૃપા થશે તો ધંધો સારો ચાલશે. બાળકોને સારી રીતે ભણાવજો અને સારા સદવિચારો આપજો, જેથી તમારી પેઢી તરી જાય. જય કુલદેવી માં, જય માતાજી.